ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો રામદેવજી મહારાજ, સનાતન ધર્મ, ભારત માતા કી, ભારતની નારી શક્તિનો, દાનવીર દાતાઓનો, આબલિયાસણ ગામ પરિવારનો આજના મંગલ અવસરને સમસ્ત આબલિયાસણ ગામ પરિવાર અને એમાં આપણી સાથે જોડાયેલા આદરણીય વંદનીય આપણે જે ભૂમિકામાં બેઠા છીએ એ માતાજી અને મહાદેવજીના મંદિરમાં ખૂબ મોટું દાન આપ્યું છે એવા અમેરિકાના આદરણીય શેઠ શ્રી દિલીપભાઈ સાહેબ અહીંયા બેઠા છે, એમની સાથે મહેમાન પણ છે. આદરણીય પુરુષોત્તમભાઈ પટેલ, કૃષ્ણ મંડળ છે ખૂબ મોટું, નિકોલમાં અમદાવાદ, ખૂબ વર્ષોથી ચલાવે છે. પણ એક યાદ એટલા માટે આપું છું કે જ્યારે જુનાગઢ આશ્રમની આપણે શરૂઆત કરી ત્યારે એમના જ ગામના, એમના જ સમાજના પાટીદાર ડેરીના મેનેજર હતા અને જુનાગઢ આશ્રમનું કામની શરૂઆત પણ એમના જ હસ્તે થયેલી અને એમના જ ગામના, એ જ ગામ પાલેજ, પાલેજના પટેલ બંને ભાઈઓ અહીંયા સાથે આવ્યા છે. એમની સાથે મંડળના વરિષ્ઠ આગેવાનો પણ છે અને એમણે પણ ખૂબ માતબરનું મોટું રણુજામાં દાન આપી અને કામની શરૂઆત કરાઈ છે. એટલે જુનાગઢ આશ્રમમાં અને રણુજા આશ્રમમાં પાલેજ ગામ પરિવારને, પટેલ પરિવારને, પરિવારને આપણે ખૂબ ધન્યવાદ અને વંદન આપીએ કે ધન્ય છે તમારા માતા પિતાને અને કૃષ્ણ મંડળ અમદાવાદ. પૂજ્ય વાવડીથી પધારેલા મહારાજ શ્રી, આપણા ગામના મહારાજ શ્રી, આપણા ગામના સૌ દાનવીર દાતાઓ અને બધા આજે આજુબાજુના ગામડાઓમાંથી પણ આપણા અવસરને શોભાવવા માટે પધાર્યા છે. એ સૌને આપણે રામદેવજી મહારાજના નામથી એમને વંદન કરીએ છીએ. આ ગામે રણુજા આશ્રમના પાયાની ઈંટમાં ખૂબ મોટી મદદ કરી છે, લાખો રૂપિયાનું દાન પણ કર્યું છે અને આજે પણ આ અવસરે અગિયાર હજાર રૂપિયા સ્વર્ગવાસી મફાજી અનારજી વાઘેલા, અગિયાર હજાર રૂપિયા દીવાનજી વજાજી વાઘેલા અને અગિયાર હજાર રૂપિયા જવાનજી વીરાજી વાઘેલા તરફથી પણ આપણને આ દાન રણુજા ખાતે એમણે જાહેર કર્યું છે. એ પહેલાં લાખો રૂપિયાનું દાન આપણે વેપારીના પિતાશ્રીના નામ ઉપરથી આપણને અલજીભાઈના પરિવાર તરફથી આપણને આપ્યું છે. આપણે ત્યાં હમણાં ગયા હતા ત્યારે લાઇટ કનેક્શનના પૈસા અને નળ કનેક્શનના પૈસા ભરીને આવ્યા હતા. લાઇટ કનેક્શન પણ આવી ગયું છે અને નળ પણ આવી ગયા છે, પાણીનું કનેક્શન પણ આવી ગયું છે. હવે ત્રણ ફૂટ ભરતી કરવા માટે પાયો તણી અને ભરતી કરી અને આપણે ત્યાં મોટો પાણીનો હોજ બનાવવાનો છે. એના માટે હવે બે ચાર દિવસમાં જવાનું છે. એટલે જેમની પાસે રોકડ પૈસા હોય એ ભેગા કરી દેજો. આપણે પાંચ દસ લાખ રૂપિયા જેવા ત્યાં આપીને આવીએ એટલે એ કામ આપણું શરૂ થઈ જાય અને લોકોની યાત્રાઓમાં યાત્રાળુ જે આવે છે એમની સગવડતામાં આપણે વધારીએ. આપણે રામદેવજી મહારાજના ભરોસે દાનવીર દાતાઓને રામદેવજી મહારાજ ખૂબ શુદ્ધ બુદ્ધિ આપે, એમના ધંધાકીય લાઈનોમાં મહારાજની ખૂબ કૃપા ઉતરે, એ અઢળક ધનપતિઓનો આપણને સહયોગ મળી રહે અને આપણે ગરીબોના દરિદ્ર નારાયણોના અંતરના ઓતરડામાં પ્રસાદ આપીને અવાજ એમના આશીર્વાદ એમના ઘર સુધી પહોંચે એવી આપણે બધા મહેનત કરી. ગામે તો ખૂબ મહેનત કરી છે. કબીરભા, કડવાભા જેવા, અલજીભાઈ જેવા, ભીવનભા જેવા વડીલોએ આ ગામને ખૂબ સારું સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું છે. એ પ્રમાણે આપણે બધા ચાલી રહ્યા છીએ. આપ સૌ ઉત્સાહિત છો, યુવાન છો. હમણાં હેમાંગીબેન બોલ્યા એ પણ સંડેના લેવા પાટીદાર છે અને એ પણ ગુજરાતમાં શિક્ષકોમાં એવોર્ડ વિજેતા છે. એમને ખૂબ મોટું સન્માન આખા ગુજરાતમાં શિક્ષક તરીકે મળેલું છે. જોડે બેન આવ્યા છે, એ પણ આપણા જ બેન છે, આપણા ગામના છે, એટલે આપણે એમને પણ આવકારીએ. અને પાંચ તારીખે સમસ્ત જુનાગઢ શહેર પરિવાર, તળેટી વિસ્તાર અને આપણા ઉત્તર ગુજરાતની અથવા તો ગુજરાતની બોતેર પેઢીઓ ઓગળિયા પરિવારની એ પાંચ તારીખે જુનાગઢમાં પણ ખૂબ મોટા પાયા ઉપર ગ્લોબલ એવોર્ડનું સન્માનનું ગોઠવેલું છે. એટલે આપણને કોઈને ટાઈમ અનુકૂળ હોય તો આપણા આશ્રમમાં પાંચ તારીખે બપોર સુધીમાં પધારજો. સન્માન સાંજના પાંચથી સાત કે નવ વાગ્યા સુધી છે. જમણવારાનું પણ એમણે ગોઠવેલું છે. એટલે આ નજીકના સંતોને હું ખાસ આમંત્રણ આપું છું. બધાને આપીએ તો પાછા ત્યાંનું એસ્ટિમેટ સરખી ના આવે. આપણે એ લોકો પાંચસો હજાર બે હજાર માણસનું જમવાનું બનાવીને પછી બે હજાર માણસ આપણે દઈએ તો બધું એસ્ટિમેટ, એટલે સિસ્ટમેટિક ચાલે. એમાં આપણે બધા સહયોગ કરીએ, એમનો અવસર સારો ઉજળો બને. અને અહીંયા બેઠા બેઠા એમને આપણા માટે માન છે કે મહારાજ આપણા ઉત્તર ગુજરાતના છે અને એમને સમગ્ર વિશ્વ લેવલે આવો એવોર્ડ પ્રાપ્ત થતો હોય તો આપણે ભલે જુનાગઢમાં રહેતા હોય પણ આપણે પણ મહારાજના પરિવારમાં છીએ, મહારાજ આપણા પરિવારમાં છે, તો આપણે પણ એવું સન્માન કરવું જોઈએ. એવી સદબુદ્ધિ રામદેવજી મહારાજના નામથી ગિરનારી મહારાજની અસીમ કૃપાથી અમને પ્રાપ્ત થઈ છે. એ અવસર તરફ પણ આપણે જઈ રહ્યા છીએ અને કદાચ પાંચ તારીખ પછી આપણે જુનાગઢ જવાનું છે, એટલે એની પણ આપ સૌ તૈયારી કરી રાખો એવી ભાવના સાથે બોલો રામદેવજી મહારાજ કી, દાનવીર દાતાઓનો, કૃષ્ણ મંડળ નિકોલ અમદાવાદનો, આપણા શેઠ સાહેબે આખું દાન આપ્યું છે એમના પરિવારનો પણ છે.